અંદર એક ભગવતીભાઈ કરીને હરિભગત, એ શિક્ષક હતા, પોતે ઇંગ્લિશના ટીચર, પોતે ગુજરાતી સાહિત્યના પણ માસ્ટર અને પોતે એક સારા ગાયક પણ હતા. ગુજરાતની અંદર તે વખતના સમયમાં એનો નંબર આવતો. અચાનક એનું ગળું બેસી ગયું. પછી એમને થયું કે સામાન્ય શરદી બરદી હશે. પછી બધી દવાઓ કરાઈ, ગરમ પાણીના કોગળા, મીઠા પાના કોગળા, હળદરના કોગળા, આ છે તે છે. 10 મહિનામાં ઘણા બધા ડૉક્ટરોને બતાવ્યા અને ડૉક્ટરે એવું નિદાન કર્યું કે તમારા ગળાની અંદર કેન્સર છે અને તમારે સ્વરપેટી કાઢી નાખવી પડશે. ત્યારે ડૉક્ટર સોમભાઈ નડિયાદના હતા, એમના લીડર હતા અને સ્વામીજી પાસે એમને લઈ ગયા 1989માં અને સ્વામીજીને પ્રાર્થના કરી કે સ્વામીજી, આમનું ગળામાં કેન્સર છે, તો અમારા મંડળમાં તો એકમાત્ર ગાયક છે, આશીર્વાદ આપો ભજન ગાનાર. ત્યારે સ્વામીજી બોલ્યા, જો જગત માટે ગાવું હશે તો તમારું પ્રારબ્ધ એટલું ખરાબ છે કે તમે ગાઈ નહીં શકો અને તમારું વોકલ બોક્સ કાઢી નાખવું પડશે, સ્વરપેટી. પણ જો આજથી તમે સંકલ્પ કરતા હોય મારે કેવળ ભગવાન અને મોટા પુરુષને રાજી કરવા માટે ગાવું છે, તો આવતીકાલથી તમારું ગળું ખુલી જશે અને તમારે સ્વરપેટી નહીં કાઢવી પડે. સ્વામીજી આશીર્વાદ આપ્યા. રાત્રે જ એનું ગળું ખુલવા માંડ્યું અને સવારમાં કમ્પ્લીટ સારું થઈ ગયું. 25 વર્ષ ત્યાર પછી જીવ્યા, પણ એને નક્કી કર્યું ભગવાનના ભજન સિવાય કોઈ ચીજ ગાવી નથી. તો એનું ગમે તેવું મૂળું પ્રારબ્ધ હતું, પણ સ્વામીજી રક્ષા કરી અને એ પ્રારબ્ધને ટાળી નાખ્યું. તો આપણે વિચાર કરીએ, બોમ્બેમાં એક દીકરાને